નમસ્કાર. ચાલો આજે એક રસપ્રદ વાત કરીએ. આપણી આસપાસની રોજબરોજની કેટલીય વસ્તુઓ જે પશુઓમાંથી મળે છે, એની પાછળ એક આખી છુપી અર્થવ્યવસ્થા કામ કરે છે. આજે આપણે એને જ સમજવાના છીએ.
ક્યારે વિચાર્યું છે કે આપણે રોજ જે દૂધ પીએ છીએ એ ખરેખર આવે છે ક્યાંથી? એની પાછળની આખી વાર્તા શું છે? એની પાછળ કેવી રીતે એક મોટું અર્થતંત્ર જોડાયેલું છે? ચાલો આજે આ સફર પર નીકળીએ.
તો શરૂઆત કરીએ પૃથ્વી પરના જીવંત ખજાનાથી. હા, પશુ સંસાધનો. એ ફક્ત પ્રાણીઓ નથી, પણ આપણી પૃથ્વીની જીવંત સંપત્તિનો એક બહુ જ મહત્વનો હિસ્સો છે અને આપણી અર્થવ્યવસ્થાનો પાયો પણ છે.
તો આ પશુ સંસાધન એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એ પાલતુ પશુઓ છે, જે આપણા સમાજ અને અર્થતંત્ર માટે ખૂબ જ જરૂરી છે. એ એક એવો જીવંત ખજાનો છે જેનો આપણે સતત ઉપયોગ કરતા રહીએ છીએ. સારું, એ તો સમજ્યા, પણ આ સંસાધનોનો ખરેખર ઉપયોગ કેવી રીતે થાય છે? ચાલો હવે એ સમજીએ કે પશુપાલન આપણા જીવન અને ઉદ્યોગોને કઈ કઈ રીતે મદદ કરે છે.
જુઓ, એક તો દૂધ, માંસ અને ઊન જેવી આપણી મૂળભૂત જરૂરિયાતો પશુપાલનથી જ પૂરી થાય છે. પણ એટલું જ નહીં, ખેતીમાં હળ ચલાવવાથી લઈને જૂના જમાનામાં પરિવહન સુધી દરેક જગ્યાએ પશુઓનો બહુ મોટો ફાળો રહ્યો છે.
આ બધા ઉપયોગોમાંથી ચાલો એક ઉદ્યોગ પર ખાસ નજર કરીએ, જે સૌથી મોટો અને સૌથી મહત્વપૂર્ણ છે: ડેરીઉદ્યોગ.
વિચાર તો કરો, દુનિયાભરમાં લગભગ દરેક ઘરમાં દૂધ કે તેની કોઈને કોઈ બનાવટ તો વપરાતી જ હોય છે. આ જ વાત બતાવે છે કે ડેરી ઉદ્યોગનું વૈશ્વિક સ્તરે કેટલું મોટું મહત્વ છે.
અને આ કોઈ એક દેશની વાત નથી. યુરોપ હોય, અમેરિકા હોય કે પછી છેક ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા, આ ઉદ્યોગ આખી દુનિયામાં ફેલાયેલો છે. દુનિયાભરની વાત તો કરી, પણ આપણા પોતાના દેશનું એક એવું ઉદાહરણ છે જેણે ઇતિહાસ રચી દીધો. હા, આણંદની અમૂલ ડેરી. અમૂલે તો જાણે ભારતમાં પશુપાલનની આખી તસવીર જ બદલી નાખી. ઓકે, અત્યાર સુધી આપણે સંસાધનોની વાત કરી, પણ હવે આખી વાર્તામાં એક નવો વળાંક આવે છે અને એ છે માણસ, એટલે કે માનવ તત્વ. અહીં એક બહુ મોટો સવાલ ઊભો થાય છે. શું ખાલી સંસાધનો હોવા પૂરતા છે? માની લો કે ક્યાંક સોનાની ખાણ મળી, તો શું સોનું આપોઆપ ઘરમાં આવી જાય?
ના, બિલકુલ નહીં. અને આ જ સૌથી મહત્વની વાત છે. જે જગ્યાએ કામ કરવાવાળા લોકો જ ન હોય, ત્યાં ગમે તેટલા કુદરતી ભંડાર હોય, એનો કોઈ મતલબ નથી. માણસ જ પોતાની મહેનતથી એ સંસાધનને સંપત્તિમાં ફેરવે છે.
અને આ સમજણ આપણને એક બહુ મોટા અને ગંભીર મુદ્દા પર લાવીને મૂકે છે: સંરક્ષણ, એટલે કે બચાવ. અને આ વાત ખાલી પશુઓ માટે નહીં, પણ દુનિયાના તમામ સંસાધનો માટે એક સહિયારી જવાબદારી છે.
ભલે એ જમીનમાંથી નીકળતા ખનિજ હોય કે દરિયાઈ સંપત્તિ, જો આપણે તેનો સમજી વિચારીને વિવેકપૂર્ણ ઉપયોગ નહીં કરીએ તો આવનારી પેઢીઓ માટે શું બચશે?
તો છેલ્લે એક સવાલ આપણી બધાની સામે છે. આ પૃથ્વીના અમૂલ્ય ખજાનાને બચાવવા માટે આપણી, એટલે કે સૌની, સામૂહિક જવાબદારી શું છે? જરા વિચારવા જેવી વાત છે, ખરું ને?